ફોન આવ્યો એટલે મેં તમને એ જ કીધું કે ભાઈ બળુભાઈ કે વડીલ તમે કહો સરપંચ કહો, એટલે મારા માટે એ બધું
ના ના, સાચી
ને અમે ગામમાં
માન્ય જ હોય. તમે કહેતા હોય થઈ જશે તમ તાર, તમે હાલતા થઈ જાઓ એવી માતાજીને અમે વેલા પ્રાર્થના કરી.
હવે એને
અમને આમાં કઈક નિમિત્ત બનાવ્યા છે ને આશીર્વાદ તમારા ગામના ને અમને
હા, ના ના, સાચી વાત.
તમારા
બધાને ભેગા મળે.
ના ના, 100%.
સર બધું થઈ જાય, મારી જવાબદારી પોતાની.
એની
ગામના બધાનો સહકાર તમને એટલો છે આર્થિક રીતે કે બધી રીતે બધાની લાગણી હતી એટલે હું આવ્યો છું. તમ તારે આપણે આમાં કોઈ રાજકીય, માતાજી તમને સુખી રાખે. આપણે એમાં કઈ મારે એમાં કઈ આપણે રાજકીય રીતે નહીં, તમ તારે આપણે એક માનવતાની દ્રષ્ટિએ તમારું જે કઈ કરવું પડે.
હા, ના ના, સાચી વાત.
સાહેબ અત્યારે હું વાત કરી લે, બળુભાઈને કીધું હતું મારે આવી જવાનું હતું 3-4 દિવસમાં, પણ હું ભાઈને ખબર છે કે હું સતત બહાર હતો, સુરત થી આવી આમ તેમ, એટલે મેં ભાઈને કીધું તમ તારે તમે હોસ્પિટલે મોકલી દો, બિલ હું જે થાય કરાવી દઈશ.
હા, ના ના, સાચી વાત છે.
તો બળુભાઈ કે તમે આવો સ્થિતિ જોવો તો તમને લાગે આમાં શું છે ઓલો, પણ એ તો હવે બળુભાઈ છે કે આ ગામના ગમે વડીલ કે, એટલે એમાં મારે ભરોસો હોય
હું એક વાર, ના ના, સાચી વાત. હા, ના ના, સાચી વાત.
નહીં, અમે તમે જોવો તો તમને અનુભવ થાય ને.
માને તે. પણ મને તમે વડીલો ઉપર ભરોસો હોય ને એટલે તમે કહેતા હોય એમાં બીજી મારે કઈ
મેં તમને ફોન કર્યો હતો,
આ શક્તિ કાકા નું કહો, તમે ફોન કરો
ઓલું વિચારવાનું.
મેં ફોન કર્યો હતો.
એક વાર.
તમે ફોન આવ્યો એટલે મેં તમને એ જ કીધું કે ભાઈ બળુભાઈ કે વડીલ તમે કહો સરપંચ કહો, એટલે મારા માટે એ બધું
ના ના, સાચી
ને અમે ગામમાં
માન્ય જ હોય. તમે કહેતા હોય થઈ જશે તમ તાર, તમે હાલતા થઈ જાઓ એવી માતાજીને અમે વેલા પ્રાર્થના કરી.
હવે એને
અમને આમાં કઈક નિમિત્ત બનાવ્યા છે ને આશીર્વાદ તમારા ગામના ને અમને
હા, ના ના, સાચી વાત.
તમારા.
બધાને ભેગા મળે.
ના ના, 100%.